પછી અમારે હજારો કિલોમીટર ભલે કાપવાના હોય પણ ન્યા જઈ અને એની પાસે કઈ અને એની પાસે માથું મૂકીને નીકળીએ, પછી હજારો કિલોમીટરમાં સાહેબ હવા વેતની નાંગણી બની અને અમારી મોરી મોરી નો હાલી જાય ને તેથી તો અમારી જોગ માયા મેલડી નો હોય બા, માયા મેલડી નો હોય બા. અને એક બહુ નરુ સત્ય મારા સ્નેહી મિત્રો છે સંજયભાઈ, મને વાત એને કરેલી પાંડુ કે સંજયભાઈ હું મારા ઘરેથી મારી વાંહે ગાડી હતી ને મારે ફરાર થવાનું હતું, એટલે મને એમ થયું કે હું નીકળતા નીકળતા લઈને મેલડીને પગે લાગતો જાવ એમ, કારણ કે સિટી મૂકવાનું હતું એ પાકું જ હતું કે જ્યાં સુધી ચુકાદો ન આવે, જ્યાં સુધી બધી વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આઘું તો થવું, આઘું પાછું તો થવું ફરજિયાત જ હતું. એ ભાઈ મને વાત કરતો હતો કે સંજયભાઈ નીકળ્યો એટલે મને એમ થયું ઘરેથી સીધો વયો જતો હતો, ભાઈબંધ મને ગાડી લઈને મૂકવા આવતો હતો, કીધું ભાઈ એક કામ કરીને બે મિનિટ જરાક આમ નેરેથી ગાડી લઈ લે ને, કાં તો મેલડી મને પગે લાગતો જાવ પછી ઉપાધિ નહીં એમ. ભાઈ કે હું માતાજીના મંદિરે ગયો, નેરે જઈને ઉભો રહ્યો, માતાજી મેલડીની પાસે પગમાંથી પગરખા કાઢી માતાજીની સામે છે, ભાઈ થોડી વાર બેહી જાવ, ઓછા નહીં થાય તું તાર. માતાજી જગદંબા જોગ માયા મેલડીની પાસે જઈ પગરખા ઉતારી અને જ્યાં મંદિરે જઈ અને બે બે હાથ જોડી અને માથું નમાવ્યું ને એટલે ભાઈ મને તકલીફ કાંઈ નહોતી, પણ મેલડીને ભાળી ગયો ને એટલે જરાક મારી આંખનો ખૂણો ભીનો થયો કે જોજે હો મેલડી. ભાઈ મારા ઘરેથી માતાજીના મંદિરે નેરે પહોંચ્યો એટલી વારમાં વધીને આઠ થી દસ મિનિટ થાય, કોઈને ખબર નહોતી પણ હશે કોઈ કે કોઈ ફૂટલું. એટલે બાતમીદારે બાતમી આપી દીધી કે ભાઈ ગાડી ત્યાં ગઈ છે ને ભાઈ ત્યાં છે, ત્યારે લોકેશનમાં કમ્પ્લીટ છે, જા ઉપાડી લ્યો. એ કે ભાઈ મેલડી કેવા હોય મેં જોયા નથી, કેવડા હોય એ જોયા નથી, મારા તો કુળમાંય નથી પૂંજાતા, પણ બસ અહીં સુરતમાં રહીએ એટલે એમ થાય કે બે ટાઈમ માતાજીને નમવા જાય. હું પગરખા કાઢી અને હજી માતાજીની મોરે આમ ઊભો છું બે હાથ જોડી અને માતાજીને પ્રાર્થના કરું છું મારી આંખનો ખૂણો ભીનો થાય ન થાય. એ પેલા એ કે ભાઈ ચાર ગાડી આવી ગઈ કમ્પ્લીટ, ફરતો આંટો મારી લીધો. હું મંદિરમાં ઊભો ઊભો જોઉં છું, વિચાર કરું છું કે મારી ગાડી પડી છે, ગાડી ઓલો ભાઈ બેઠો છે એને પૂછે છે, ગાડી ફરતા આંટા મારે છે, પણ હજી મંદિર સામું કોઈ નજર નથી કરતું. ને સાહેબ એ કે ભાઈ મેં જોયું, હું ત્યાંથી ભાગ્યો નથી, કાંઈ નહીં, માતાજીની સામે જ એમના મિની પરિસ્થિતિમાં ઊભો રહ્યો. પોણો કલાક ઊભો રહ્યો, એ કે પોણો કલાક મને દેખાવા ન દીધો મેલડીએ સાહેબ.
અને પછી બધું આગુ પાછું થઈ ગયું એટલે હું ગાડી એ જ ગાડીમાં બેહીને પાછું મારે જવાનું હતું ને વયો ગયો કે. પણ તઈ મને એમ થયું કે ના ના, કદાચ અહીંથી ઘરેથી જો નેરે જવા ન ગયો હોત અને સીધો નીકળી ગયો હોત તો મારેકમાં ગમે ને હાઈજેક થઈ જાત. પણ વિચાર એવો આવ્યો કે મેલડીને પગે લાગતો જાવ, નીકળી જાવ એટલે મેલડી બધું ધાર્યું કરી દે છે. એ સાહેબ મેલડી કરે એવું કોઈ ન કરે. પ્રવીણભાઈ કે ને સાહેબ મેલડી કરે એવું કોઈ ન કરે, મેલડી આપે એવું પાછું કોઈ ન આપે.